ગુજરાતની યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલ નિમણૂકને મામલે યુનિવર્સિટીના કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે ભાજપની ગેરરીતિ ગોઠવણ કરવામાં આવેલ હોવાનો સીધો નમૂનો જોવા મળી રહ્યો છે. રાજકીય દબાણ હેઠળ નિમણૂક કરવામાં આવી છે, ત્યારે ભાજપ દ્વારા સરકારી યુનિવર્સિટી અધિકાર જમાવવામાં આવ્યા છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલ નિમણૂક પર કાયદાકીય તપાસ કરવાની કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ છે, ત્યારે યુનિવર્સિટીમાં ખોટી રીતે થતી નિમણૂક પર રોક લગાવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. ત્યારે આ બાબતે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ શું કહ્યું, આવો સાંભળીએ.
એવું લાગે છે ને આપના આક્ષેપ શું?
gujarat યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલના માં થયેલી નિમણૂક ભાજપાની ગોઠવણનો સીધો નમૂનો છે. ચેમ્બર ઓફ કોમર્સ આગળથી કોઈ નામ નથી માંગવામાં આવ્યું એવું સ્પષ્ટ ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પત્ર દ્વારા લખવામાં આવ્યું. એટલે કે આ સંપૂર્ણપણે રાજકીય દબાણ હેઠળ થયેલી નિમણૂક બારોબાર આવું પ્રતિનિધિત્વ કરીને જે યુનિવર્સિટીનો કાયદો છે એ કાયદાનું પણ ઉલ્લંઘન છે. ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ વિધાનસભાના પટલ ઉપર જે સમયે સરકારી યુનિવર્સિટી પર આધિત્ય આધિપત્ય જમાવવા માટે ભાજપા જે કાયદો લાવ્યો હતો બહુમતીના જોડે, તે સમયે પણ અમારા વિધાયક શ્રી ડોક્ટર કિરીટ પટેલ સહિતના ધારાસભ્યશ્રીએ સ્પષ્ટ કીધું હતું કે સરકારી યુનિવર્સિટી ઉપર તમે ભાજપીકરણ કરવા માટેને આધિપત્ય જમાવવા માટેનો આ ખેલ છે. પણ ત્યારે ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રી અને ભાજપાએ બહુ ડાઈ ડાઈ વાત કરીને શિક્ષણ વ્યવસ્થા સુધારવા, રાજકારણથી પર કરવા માટે અમે આ બધું કર્યું છે. પણ હકીકત સામે આવી છે કે gujarat યુનિવર્સિટીમાં જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બારોબાર સભ્ય તરીકે નિમણૂક થઈ, જેનું પ્રતિનિધિત્વ જે સંસ્થાનું જે સંસ્થા પણ ના લખે છે કે અમે આવું કોઈ નોમિની નથી મોકલ્યા, તો આ નિમણૂક કેમ બારોબાર થાય છે? જે કાયદો છે બહુમતીના જોડે બનાવ્યો એ કાયદાના નિયમનું ઉલ્લંઘન કરી રહ્યા છે અને કુલપતિ શ્રી માધ્યમોને અર્ધસત્ય બતાવી રહ્યા છે. એમની નોમિની નોમિનેટેડ કરવાની એમની સત્તા છે, પણ ગમે તેને નહીં, એના માટે પણ ધારાધોરણો છે. તેવા સંજોગોમાં આ સંપૂર્ણપણે ગેરબંધારણીય, ગેરકાયદેસર નિમણૂક ઉપર તાત્કાલિક તપાસ થવી જોઈએ. રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ ડાઈ ડાઈ વાત જે કાયદો બનાવવા માટે બહુમતીના જોડે વાતો કરી હતી વિધાનસભાના પટલ પર, એ વાતને આજે હું પુનઃ દોહરાવીને કહું છું કે એમનો તાત્કાલિક પગલાં ભરે અને યુનિવર્સિટીમાં ખોટી નિમણૂક ઉપર રોક લગાવે તો જ જે શિક્ષણની સતત અધોગતિ થઈ રહી છે એમાં થોડાક અંશે સુધારો જણાશે. પુનઃ હું જે ચેમ્બર ઓફ કોમર્સ ના કાગળ પત્ર જે સામે આવ્યો છે એ પત્રમાં પણ સ્પષ્ટપણે છે. એટલે આ સમગ્ર ગોઠવણ ઉપર જ્યારે ખુલ્લી પડી ગઈ છે ત્યારે કુલપતિ શ્રી કોના દબાણ હેઠળ આ નિમણૂક કરી છે, કોનો આદેશ હતો, એ આદેશમાં કેવી ગોઠવણ થઈ, આ ગોઠવણનો ઉલ્લેખ એમને કરવો જોઈએ અને કાયદાનું ઉલ્લંઘન કોના કહેવાથી કર્યું છે તેની પણ તપાસ થવી જોઈએ.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।